જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ સંગીતમય મતદાન જાગૃતિ અભિયાન યોજાયું હતું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ ઓગણીસ દાહોદ સંસદીય વિસ્તારમાં વધુમાં વધુ સાત મેના રોજ લોકશાહીના પર્વમાં પોતાની ભાગીદારી સુનિશ્ચિત કરે તે માટે વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જેના ભાગરૂપે સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ ખાતે સંગીતમય મતદાન જાગૃતિ અભિયાન યોજાયું હતું, જેમાં દાહોદ જિલ્લાના તમામ વહીવટીતંત્ર પરિવાર સાથે જોડાયા હતા. જેમાં હોલી જોલી ગ્રુપ, ફ્લાઇટ ડાયનામિક ગ્રુપ તથા આઈટીઆઈ સ્ટાફ, વિદ્યાર્થીઓ અને વિવિધ ગ્રુપ તથા સંસ્થાઓ દ્વારા અભિનય કરી લોકોમાં મતદાન પ્રત્યે જાગૃતિ આવે અને લોકો મતદાનના દિવસે પોતાના ઘરેથી નીકળે અને પરિવાર સાથે મતદાન કરે અને કરાવડાવે તેની જાગૃતિ લાવવા માટે દાહોદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સંગીતમય મતદાન જાગૃતિ અભિયાન યોજાયું હતું. જેમાં એસપી રાજદીપસિંહ ઝાલા, ઉત્સવ ગોસાવી અને દાહોદ જિલ્લાના તમામ વહીવટીતંત્રના હોદ્દેદારો આ કાર્યક્રમમાં જોડાયા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
એમાં દાહોદ જિલ્લામાં પણ મતદાન થવાનું છે, તો મતદાર જાગૃતિ માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જુદા જુદા પ્રકારના પગલાઓ લઈ લઈ લેવામાં આવી રહ્યા છે. એના ભાગરૂપે આજે અહીંયા નાટક અને નૃત્યના માધ્યમથી લોકોમાં જાગૃતિ આવે એના માટે પ્રયત્ન કરવામાં આવ્યા હતા. એની સાથે સાથે જ ચૂંટણીલક્ષી જેટલા પણ તૈયારીઓ છે લગભગ પૂર્ણતાના આરે છે. અત્યારે પોસ્ટલ બેલેટની કામગીરી વગેરે ચાલુ છે. એની સાથે સાથે જ પ્રચાર પ્રસારની કામગીરી પણ જો છે એ પણ ચાલુ છે. સ્વીપ એક્ટિવિટીઝ પૂરજોશમાં ચાલુ છે. પોલીસ તંત્ર તરફથી પણ એરિયા ડોમિનેશનની કામગીરી ચાલુ છે. આપના જિલ્લામાં સીએપીએફના દળો પણ આવવાના છે, તો બધા જ જો ક્રિટિકલ એરિયાઝ વગેરે છે તે જગ્યા ઉપર ફ્લેગ માર્ચની કામગીરી ચાલુ છે અને પૂર્ણતઃ ફ્રી અને ફેર વોટિંગ થાય એના માટે વહીવટીતંત્ર દ્વારા પૂર્ણ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. તો દાહોદની જનતાને અને દાહોદ લોકસભા મત વિસ્તારના નાગરિકોને વિનંતી કરું છું કે સાતમી મેના દિવસે મોટી સંખ્યામાં બહાર આવે અને મતદાન કરે અને લોકશાહીનો જો પર્વ છે પૂરજોશથી ઉજવે. ધન્યવાદ.
Mahesh Verma, G T V news, Dahod.